અમૃત ચેરીટેબલ ટ્રસ્ટ Rajkot દ્વારા આયોજિત સ્નેહ મિલન ૪માં લુહાર હિતેચ્છુ મંડળ Rajkot તેમજ રાજકોટ લુહાર સમાજના પ્રમુખ તથા ટ્રસ્ટી મંડળના સાથ સહકારથી સ્નેહ મિલન ૪નું આયોજન કરાયું, જેમાં અંદાજિત 1800થી 2000ના સમૂહમાં લોકોએ હાજરી આપી, જેમાં 480 બાયોડેટા આવેલ અને દરેક યુવક યુવતીઓનું નોટબુક આપી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ દરેક પ્રમુખ ટ્રસ્ટ મંડળોનું પણ નોટબુક આપી સન્માન કરવામાં આવ્યું, જેમાં સુરત, અમદાવાદ, બરોડા, સાવરકુંડલા, કચ્છ, ભુજ, અંજાર, જામ ખંભાળિયા, ગોંડલ, જેતપુર, સુરેન્દ્રનગર, જુનાગઢ, જામનગર, ભાવનગર, મહુવા, પોરબંદર જેવી સિટીમાંથી ઘણા બધા લોકોએ હાજરી આપી હતી. કાર્યક્રમમાં સ્ટેજ સંચાલન યોગેશભાઈ સોલંકી તેમજ હર્ષાબેન મારુએ કરેલ હતું, તેમજ માઇક સંચાલન પ્રવીણભાઈ કવૈયા દ્વારા કરવામાં આવ્યું હતું. આ સ્નેહ મિલનમાં બહાર ગામથી પધારેલ સમાજના પ્રમુખ તેમજ ટ્રસ્ટી મંડળ, અગ્રણી કાર્યકર લોકો તેમજ મીડિયા પત્રકારોએ આ કાર્યક્રમને સમાજના લોકો સુધી પહોંચાડી આપેલ હતો, જેમનો અમૃત ચેરીટેબલ ટ્રસ્ટ Rajkot દ્વારા ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સ્નેહ મિલનમાં પધારેલ મહેમાનોને વિશ્વકર્મા દાદાનો મહાપ્રસાદ અલ્પાહાર કરાવવામાં આવ્યો હતો. અમૃત ચેરીટેબલ ટ્રસ્ટ Rajkot દ્વારા હવે પછી યોજાનાર સ્નેહ મિલન ૫ની મેગા તૈયારી આરંભી દેવામાં આવી છે.
હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. બધાને જય વિશ્વકર્મા. આ સ્નેહ મિલન આપણા જ્ઞાતિની એકતા મજબૂત બનાવી અને આ જ્ઞાતિના લોકો વચ્ચે આત્મીયતાનો ભાવ પ્રગટ કરવો એમનો હેતુ છે. છેલ્લા 3 વર્ષ થયા આ ટ્રસ્ટ અને આ સંસ્થા સતત અને સતત કાર્યશીલ છે. તો અત્યારે આપણે નિહાળી રહ્યા છીએ કે એમને સપોર્ટ પણ મળી રહ્યો છે. વિશેષ હું આપણને પ્રાર્થું છું પધારેલા મહેમાનોને કે આ સંસ્થાને હવે થોડા સહયોગની, જો કે અમૃતભાઈ નથી કહેતા પણ આપણે જોઈએ ને વિચાર આવે કે આને સહયોગની જરૂર છે. જો આપણે કંઈ પણ સેવાકીય પ્રવૃત્તિ કરીએ ત્યારે 3 પ્રકારની પ્રવૃત્તિઓ થાય છે: તન, મન અને ધન. લુક વાઇઝ એટલે રૂપાળો ને હેન્ડસમ ને આને તેને, એ વસ્તુ મહત્વની નથી.
તમે ભીતર એની ભીતર થોડોક પ્રકાશ ફેલાવો. ભલે તમને 25% ગમ્યો હોય તો તરત ના નહીં પાડી દેવાની. દીકરીઓને હું ખાસ ટકોર કરું છું, મને અનુભવ છે. એ દીકરીને તમે સમજાવો કે 5-25 વર્ષ પછી એ એક નહીં 10 ચાર બંગડી વાળી ઊભી કરી દેશે, એટલું ટેલેન્ટ છે એનામાં. રૂપિયો પૈસો મહત્વનો નથી, એ બધી લૌકિક છે, પણ એનામાં જ્ઞાન કેટલું છે, વિદ્યાભ્યાસ કેટલો છે, એ વસ્તુ મહત્વની છે. તમારો દીકરો 10 ભણેલો એટલે શું એનામાં બુદ્ધિ નથી? તમારી દીકરીઓને સમજાવો, ભણતર ઓછું ભલે હોય પણ એ દીકરો અમને એના ભીતરમાં તમે પ્રવેશ કરી અને એને ઝંઝોડો એનું ભીતર, તો એ દીકરાની અંદર કંઈક એવું નીકળશે કે તમારા દીકરીના સ્વર્ગ કરતા પણ વિશેષ વાતાવરણ લાવી દેશે. પણ એની ભીતર જવાની જરૂર છે. બાહ્ય દેખાવને તમે સિર્ફ અને સિર્ફ મહત્વ ના આપો. વિશેષ અમૃત ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો, સદસ્યો અને મેમ્બરો કોઈ પણ અહીંયા ઉપસ્થિત
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.